ના ના, તને કઈ કહેવાય ના, જોઈ નાખો.
ના, મારું મારું
તું તો બે સેલ્ફી લે, જા જા, સેલ્ફી લે.
સેલ્ફી ને એમનો વિડીયો બી બનાવીશ, મેકઅપ કરીશ, બધું જ કરીશ. બધું કામ તમારે જ કરવાનું છે.
હા હા હા, જા ભિશાબ જા. હા, આને ભાઈ, જા ભિશાબ જા. આવી ખબર હોય તો આવી બાયડીને હું લાવે જ નહીં. મને શું ખબર ક્યાંક કામ કરાવશે.
હાલે મોટા મહારાજાની જેમ હુતાશે ને કામ કોણ કરશે? આ જો કુંભકર્ણનો નાનો ભાઈ હોય એવી રીતના થૂતાશે આરામથી. તમને કહો ઊભા થાવ, ઊભા થાવ, ઊભા.
હા, એટલે પણ શું છે
હું છે હું આ બધું કામ નથી પડ્યું? વાસીદું કરવાનું, કચરો વારવાનો, વાસણ ધોવાના, કપડાં ધોવાના, વાડીઓનું કામ કરવાનું, બધું કામ કરશે કોણ?
એમ નથી, હું તને હું કહું છું, એવું ઝીણું ઝીણું કામ તારે ન કરાય.
ના થાય, એકે લાખે નો થાય. બોલી કરી હતી ને મારા બાપના ઘરેથી આવી હતી તારે કે બધું હંધુય કામ તમારે કરવું પડશે, તો મને તેડી લેજો. તમે શું કીધું?
એમ નથી, હું હું તને કહું છું,
કાંઈ સાંભળવાનું થતું નહીં, કામ કરવાનું થાય છે. ઊભી ના થાવ ને પેલા થાંભલા પડે ને ધોવા માંડો. હાલો
મેં ભલે કીધું કામ કરીશ, પણ હું ખેતીનું આવું કામ ઘરકામ હું થોડો કરું?
બધું બધું જ બધું આવી ગયું એમાં.
કામ નહીં થાય,
અરે ના હું થાય, કામ કરવું પડે.
ન થાય કામ, ન થાય કામ.
ઊભા થાવ કે નથી તો હું વહી જાઉં મારા બાપાને ઘેર.
હવે મેં મેં કોઈ ના પાડી?
ના ના, હાલો ઊભા થાવ.
ના ના, મેં કોઈ ના પાડી? તો વહી જાય નામ ન લેશો તું તારે વાળ નાખું, શું કરું બોલ?
હા,
હે, ઠામડા ઠામડા ઉડકી નાખું?
પેલા થાંભલા ઉટકવાના.
ઠામડા એમાં હું ન્યા ઠામડા.
હા, થાંભલા ઉટક્યા પછીનું બીજું કામ છે ને હંધુય કામ કરવાનું છે, નહીં તો મારા બાપાને ઘેર જતા વાર નહીં લાગે. હા
હા, મારું બેટું આ બાયડી કઈ તરાની આવી છે અને મને હક નથી લેવા દેતી. શાંતિથી નહીં પોરો કે નહીં આરામ, અને નકરું કામ જ કરવાનું. આ આ આવી, આ આવી, આ આવી. હે રોશની, હું તને કહું
હા, શું છે? હજુ વાસણ ને ધોવાના?
એમ નથી, તું મને કે વાસી ઉડકી નાખો.
હા હા,
હવે ગામમાં કેવો મારું નામ, એટલે આમ કે
કયું નામ? હવે જોયું તમારું નામ મારીને થતા તે વાસણ ધોવા માંડો ને.
એમ નથી, પણ મારી આબરૂ ગામમાં શું?
હા, કાંઈ નહીં, કાંઈ છે જ નહીં.
કાંઈ નહીં. એટલે કહું તું ધોઈ નાખ,
મેં ના ધો વાસણ ધોવા જ વહી જાઉં.
એક લાફો મૂકીને હમણે.
લાફો મારશું મને, હું વહી જાઉં.
ના ના ના, એ એ જાઈશ નહીં, હું ધોઈ નાખું, ધોઈ નાખું.
નહીં તો વાસણ, તો વાસણ
હવે તું પાણી તો લાવી દે, એટલે ઠામડા ધોવાનું.
શું કામ? તમારા હાથ ભાંગી ગયા છે તો હું લુલા થઈ ગયા છે?
ના, ભાગ તો છે, પણ થોડો ટેકો તો કરાય,
નહીં આવે પાણી. વાસણ ધોવા માંડો એટલે ધોવા માંડો.
નકર તો હું કઈ લેવાની છો?
વહી જઈશ, બીજું કાંઈ
એક લાફો મૂકીશ ને હમણાં. ના ના, તને કઈ કહેવાય ના, જોઈ નાખો.
ના. મારું મારું
તું તાર બે સેલ્ફી લે, જા જા, સેલ્ફી લે.
સેલ્ફી ને એમનો વિડીયો બી બનાવીશ, મેકઅપ કરીશ, બધું જ કરીશ. બધું કામ તમારે જ કરવાનું છે.
હા હા હા, જા ભિશાબ જા. હા, આને ભાઈ, જા ભિશાબ જા. આવી ખબર હોય તો આવી બાયડીને હું લાવે જ નહીં. મને શું ખબર ક્યાંક કામ કરાવશે.
હા, આવજો પાછા.
એ હા, મને આવી ખબર નહોતી, નકર હું છે ને આ બધા ધંધા જ ન કરે, આને કહેતા વાંઢા હારા.
એ તમને કહું છું, પોલકાન ઘાઘરાન કબજાન હારીઓ બધું ધોવાનું છે, હાથ ઉતાવળ રાખજો.
હા, અરે તારું ભલું થાય, તને પૂજે ફેરમો. અરે તારી જાતની આ ઈ બધું મારે ધોવાનું. આવી ખબર હોય તો આ બાયડી ન લાવે જ નહીં. મને તો હેરાન કરી નાખ્યો. અહીં
હે પંકજભાઈ, તમે મને આ શું લેવા લાવ્યા?
આવલો ભાભો રહ્યો ને,
હા
મેં જો સા નહીં કોઈ પાતો, જ્યારે હોય ને ત્યારે ઘરે સા પીવા વીયો આવે છે.
હા હા
અને આપણે કેવી ને કે એલા સા પાને તો શું કે ખબર, હોટલે વી આવજો, ઘરે નહીં.
હા, હોટલે બી આવજો, ઘરે નહીં.
હા, એટલે આ જોવું છે કે આ સા પાધરું જ આવવું, સા પીને જ આવવું છે, ભાભાને સા પીધાવીને આવવું જ નથી પાછું.
હા,
હાલ
અરે બાબા તુમસે મિલને કો દિલ કરતા, जिसमें हो जिसमें દિલ કરતા હૈ.
એ એ
લે આ લે લે, એટલે પંકજ આ તમે અહીં ક્યાંથી અને ગામની અળસ્યું અહીં મારા ઘરે?
અમે તો ભલે અળસ્યું રે, પણ આ બધું શું છે?
હા, એટલે આમાં એવું છે, ઓલા કૂતરા રહ્યા ને એ વાસણ છાંટે નહીં ને, એટલે એક વાર કરું છું, બીજું કાંઈ નથી.
હા બોલ, કેવા ગોળા કેવા ગોળા મારે, હા નહીં મિશન ખબર નહીં પડતી. અમને બધી ખબર પડે છે.
એમ કે એમને તમે આવ્યા હું લેવા અહીંયા?
કઈ અમે ભલે અહીંયા આવ્યા, આ પેલા મને કયો આ શું કરો છો?
હું કાંઈ નહોતો કરતો, બધું ભેગું કરું છું, બીજું કાંઈ નહીં. અને તમને એવું લાગે હું ઘરકામ કરું? ગામમાં કેવું મારું નામ અંબારામભાઈ, આવું મારું નામ, અને હું થોડો.
પણ આ બાયડીના કામ ભાઈ મેકી દે.
અરે બાયડુના કામ મરદનો દીકરો ન કરે, તમને કેમ લાગે? હે મરદ કામ કરતા છે અને હું બાયડુના કામ હું કરું? બાયડું એટલે કાંઈ ન કહેવાય
હવે હવે બાયડી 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 વાસણ ધોવાઈ ગયા?
એમ. લે તું
ધોવાઈ ગયા ને તો કપડાં ધોવાના બાકી છે હજુ.
બોલમાં બોલમાં આમ તું ગામ સામે જો.
કા આ શું છે?
કાંઈ કાંઈ નહીં કાંઈ નહીં, એ તો આમથી હા જૂની મસ્કરી, જૂની મસ્કરી.
આની જૂની
ભલા મણા બાયડીના કામ કરે, ઢાંકણી ઢોહા લઈને મરી જા.
મરી ક્યાંથી જાય? હું આ તું પણ અત્યારે જ આવી, તારે ઘરે ખમાય નહીં
આવા તમારા ભાઈબંધ છે, તમે એવા જ છો.
એમ નથી વાત, પણ તારે ઘરે નતું આવવાનું
હા, કામ હું ગમે તારે આવું, મારી મરજી, મારું ઘર છે, ઉપરથી આવું, નીચેથી આવું, ગમે ત્યાંથી આવું.
એમ.
હા,
અને આમ જો ભાઈ, તમે બે આવ્યા ને, તમે મને ભાળ્યો છે, આ બધું ભેગું કરતા ગામમાં ગયા હતા નહીં, મારી જેવો ભૂંડો નથી, ટાંટિયા ભાંગી નાખીશ.
પેલા બ્રાસ ગઈ લે પછી હાલ
શું બરસ ગયે? હા, ટાંટિયા ભાંગી લેજો ગામમાં કઈ કીધું છે તો.
બ્રાસ ગઈ બ્રાસ.
ભાઈડા કામ ન કરે, ઉયો જા.
ભાઈડા ને ભાઈડા બા હાટલા ને બ્રાસ કરે.
ગામમાં કોઈને કીધું ટાંટિયો ભાંગી નાખીશ.
હવે ભાંગ્યા છે બ્રાસ ગઈ.
હા, મારી જેવો કોઈ ભૂંડો નથી અને તું ખરે મોકે આવે, શરમ નથી થતી? મેં કોઈ કામ ના પાડી, હું કામ તો કરું જ છે ને. રોશની હું કઈ કઈ બોલ્યો હે.
હા તો હવે લુગડા ધોવા છે, હાલો આઈ જાઓ.
લુગડા મારે ધોવાના. હા, અરે રે પ્રભુ, આવું દુઃખ મારી માથે ન ખાય. આ ગામમાં બધા મારી વાતો કરે કે બાયલો કામ કરે, આ કામ કરે, આવ ગેલી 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 આવ આવ. હા, આ આ માણા મને ભાળે અને મને શરમ નહીં લાગતી. આવ ગેલી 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 કે રોટલો ખાધો વહી જા તું ત્યાં છે. આ બધું બધું મારી માથે જ નાખ્યું છે.
અરે ભાઈ, શું કરો છો આ?
એ આવો બેન, લે હા આવો બેન.
અમાર ભાઈ હાડી હિંકેલો છો ખૂબ?
ના ના, નવરો તો મેં જોતો તો મેં કોર
ના રે ના, હિંકેલતા જ તા, ખોટું બોલો માં.
મેં કોર કેવી છે, બીજી હાડી લેવાય તમારે લેવાય.
આવા કામ કરતા હશે બાયડુના કામ કાંઈ ઉઠીને ભાયા છે કે
શું બેન તમે બોલો છો?
તો કે જ ને આવા હાડલા હિંકેલો છો મારા ભાભીના.
એમ નથી બેન, એટલે તમે મને ઉઠીને તમે ક્યારે તમે સલાહ દેતા હો, હારતી જ નથી.
હા હા, ભાળી ગઈ હું, કહું જ ને તમારે નો આ કામ કરાય બાયડુના.
કાંઈ વાંધો નહીં બેન, આજ તમે મને શબ્દ કીધું. કાલ ગામની બે અળસીઓ આવી હતી, એ મને ભાડે ગઈ, પણ આજ એનો વારો ન પાડી જાવ. મારું નામ અંબાલાલ નહીં. ક્યાં ગઈ રોશની? બહાર આય, બહાર નીકળ. તને ખબર નથી હું કોણ? અંબાલાલ. હા, હું તું ગેસ, હું તને એમ કહું છું, આ ગામના બધા મને મેણા મારે છે.
શું છે? શું મારે છે?
અંબાલાલ બાયલો બાયલો છે, ઘરના કામ કરે, ઠાવડા ઉડકે, દાણા દળે, પાણી ભરે, વાસીદા કરે.
આજે ઉંદરડો દારૂ પી ગયો લાગે.
દારૂ નથી પીધો. સમજો, આજથી બધું કામ કરવાનું બંધ છે.
હવે જાઓ જાઓ, કામ હું બંધ કરો, હું વહી જઈશ.
હું જવાની? અરે વેચી નહીં થા તને. એક ભાંડા બી આ તને લે
ઓ મારા
લે લે નીકળ
અલા ગાંડો કયો લાગે છે આજે?
નીકળ એ એ લે. મારી કોઈ દી મને હારતી નથી, કોઈ દી મારી હામું જોઈતી નથી. અને હજી ઊભી હજી ઊભી છે, એને ખબર નથી આ બડા ભેગા એ ટાંટિયા ભાંગી નાખું
હમણાં મારા ભાઈને બોલાવું પછી જોઈ લેજો તમે.
એમ. અરે તારા ભાઈને હું ગમે પોલીસ વાળા બોલાય.
હા
લા લે.
હારતી નથી કેદુની વાહે પડી ગઈ છે. ભલે એના ભાઈને બોલાવે, ગમે થઈ જાય, હું કોઈનું માનવાનો નથી.
હા, બોલાવું છું હમણાં. એવું સમજે એમ જાય છે. હલો
હા,
ભઈલા,
હું છું છે
ઉંદર દારૂ પી ગયો છે પાંજરામાં
જો હું આમ કાંઈક બોલ થઈ ને.
હું બોલું, મને એવી મારી, એવી દવાઈ, એવી દવાઈ, એવી દવાઈ.
અરે પણ કાંઈ મને સમજાતું નથી, આમ સાની રહીને બોલ છું હું એમ
મને મારી, મને કેટલી મારી, કામ કરું તોય મને માર માર કરે છે પાડા જેવો.
કા? અરે રે તું ફોન મૂક, હું આવું છું હાલ.
મને કહે છે તારા ભાઈને, મેં કીધું મારા ભાઈને બોલાવ, મને કે તારો ભાઈ આવીને હું કરી લે લે.
હા હું આવું છું, તું ફોન મૂક.
આય આય વીરાય, ધોઈ ના નાખે મારો ભાઈ તો મને કીધો તમે.
હા, મારા લગ્ન કર્યા ને એને અઠી વર્ષ થયા, પણ અઠી વર્ષમાં ઈ કે ને એમ જ હું કરતો ગયો. પણ આ તો મારી બેન આવી અને મને સ સડાયો કે ગામના સ સડાયો, અને આ લગ્ન કર્યા ને આજ બધી દાજને કાઢી નાખી. જો આવું વર્તમાન મેં પહેલાં કર્યું હોત અને પહેલેથી દાબમાં રાખ્યો હોત ને તો આ બનાવ ન બને. આ અત્યારે સીધીની હવે એનો ભાઈ આવે ગમે આવે ને હું કોઈથી બીતો નથી, હાલ થોડુંક નીંદી નાખો. હા
મારી અંબાનો વારો પાડી દઉં. મારી બેનને માર્યો. ક્યાં ગઈ ફોન? રોશની, બસ રોમાં સાની રહી જા. ક્યાં છે ક્યાં એ? આમ જો સાની રહી જા. અહીં બે જાય, ઓટે બે જા, અહીં ઓટે બે જા.
બો મારી
હા બે જાય, ઓટે ઓટે બે જાય.
આ
બસ આમ હરખું શાંતિ થામ તો મને વાત કે.
આ હાલી ન રાખતી, બોલો કેવી મારી આવી મારે.
અરે હમણે પણ શાંતિ રાખ, હું આવ્યો છું ને એટલે.
મને કે તારો ભાઈ હું કરી લે લે, ભાઈ હું કરી લે લે.
હા એ છે ક્યાં મને એમ કે ને.
વાડીએ વાડીએ ગયા. મને કે બાપુએ મને નાનપણથી આટલી મોટી કરી, કોઈ તપલી નથી મારી, અને આને મને ડોકન ડોકે ડોકે.
અરે હમણે પણ મારી મારીને ગોટો વાળ દો એને હું.
અને હું કેટલું કામ કરું, કેટલું, સવાર પાંચ વાગ્યાથી ઉઠીને રાતના અગિયાર વાગ્યા સુધી કામ કરું, તોય મને કે તું હું કામ કરે લે.
હા એ પણ એના મનમાં સમજે હું આ હું કે મારવા હાટું તને તને પવન આવી છે.
હા, ઇન ફેક્ટ તો મને કોઈની બીક નહીં. તાર બાપા આવે, તાર ભાઈ આવે, કોઈ આવે, આખું ખાનદાન કુટુંબ આવે તો બીક નહીં. લ્યો, એમ હોય.
બે બે માથા વાળો થઈ ગયો લાગે. હમણાં પાડી દઉં. હાલ આપણે વાડીએ જઈએ હાલ.
થઈ જાવ ઊભી.
ઓ બાપા રે, હું મરી ગયા.
બા બા હળવે હળવે હાલ. હા, હળવે હળવે હાલ હાલ. ઈ તને મારી છે ને, એને તારી તને મારી થી વધારે ન મારું ને તો મને કહીજે તું. ઈ કઈ વાડીનો મૂળો વળે. હાલ તું તારે. હા બા, હળવે હળવે હાલ.
ઓ બાપા રે,
આજ એના બે પગ બેડ વાળી દેવા છે.
એને કીધું.
હા
હા તો સારું કર્યું મેં અત્યારે દાંતમાં પાડી દીધી, પહેલેથી આમ રાખી હોત તો. અરે કબ તક જવાની છુપાવો કે રાની, એ ઝીંચક ઝીંચક ઝીંચક, અત્યારે દાંતમાં પાડી દીધી. હવે મારે વાંધો નહીં. વાય વાય, હા હા હા, લે
કેમ મારી બેનને મારી કેમ છે?
મેં હું કામ મારી એમ, હું કામ મારી
અરે આમાં ઠોકો લેસ,
એમ? આ પૂછી જુઓ, પૂછી જુઓ, હું કામ ઘા કર્યો પૂછી જુઓ એને.
પૂછવાનું ન હોય.
અરે પાડી દઉં, પાડી દઉં, ખબર છે, પાડી દઉં.
કેમ? અરે મારવા હાટું તને પવણાવી છે,
હા
મારવા હાટું તને પવણાવી છે.
જોયું જોયું જોયું.
અરે
પણ અકલ મઠા, તારી બોનને તો પૂછ હું કામ મારી,
અરે પૂછેલું જ હોય ને.
એ એ એ
ગામને પૂછ.
ઉભા રહ્યો,
ગામને હું પૂછે?
રેવા દો, રેવા દો,
મારી બેનને મારે ને પાછો
એકવાર
રેવા દો,
હામો થાત.
એકવાર મને છૂટો મૂકો.
ઉભા રહ્યો. એટલે રહેવા દો, એ
અરે તારી મૂછ ખેંચી નાખી હમણાં હું.
રહેવા દો,
એટલે
ખેંચો ખેંચો, મને કોક
રહેવા દો, રહેવા દો, ઉભા રહ્યો, ઉભા રહ્યો,
રેવા દો, રેવા દો,
મૂકી ગયો, મને કોક પકડવામાં ભાંગી નાખો આજ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, શાંતિ રાખો.
હા,
પેલા તમારી બોન ને પૂછો.
ભૈલા, જો.
હા, રેવા દો, રેવા દો, રેવા દો.
એમ નહીં, પેલા તમારી બેન ને પૂછો. આ બિચારાને લુગડા ધોવરાવે, વાસણ ધોવરાવે, બિચારો ગામમાં વાતું, ગામની બધા મળદ માર.
આખું ગામ જાણે, આખું ગામ જાણે, આખું ગામ.
એટલે પણ ઘડીક અહીંયા ઉભો. આખું આખું ગામ બિચારું વાતું કરે છે. તારી બોન રાત ને દી નકરું કામ કરાવે છે.
શું વાત છે?
તોય હા, પેલા પૂછી
મારે પૂછવું પડે મારી બેનને.
પૂછો, પૂછો.
લે. લે ભાઈ, ટાઢો પડ ભાઈ,
હે બોન,
હા ભાઈ,
ટાઢો પડ,
આ ગામના અને આ મારા પટેલ કી વાત હાચી છે?
ટાઢો પડ.
તું એની પાસે કામ કરાવે છો?
ભઈલા પચાસ ટકા.
પચાસ ટકા નહીં, સો ટકા. તારા મોઢામાં મગ ભર્યા છે,
હા
એ અંબાલાલ, તમે શાંતિ રાખો, હું બધું પૂછી લઉં.
ફાટ મોઢામાંથી ફાટ.
પણ હા, તું રે ને તો દીટિયા જેવડું બળ કરે.
હા
શાંતિ રાખ આમ. હા ભાઈ,
એમ મને કઈ થાય છે.
તો એક કામ કર, એને ડ્રાઈવર બાકી લીજે.
હા તે જાવ કહી દે,
હે બોન, હે બોન, તું એની પાસે વાંચન ધોવરાવે, લુગડા ધોવરાવે?
હા ભઈલા, હા પચાસ ટકા.
સો ટકા, સો ટકા, સો ટકા.
જો તારે ફોન આવ્યો અને એક ફોને હું આવ્યો, આજ હાસું બધું જે હોય મને કહી દીજે.
હા ભઈલા,
પછી તું હંજવારી પોતા કરાવે?
હા.
વાસીદું કરાવે?
હા.
બોલ.
પછી લોટ બંધાવે છો?
ના.
બોલ. રોટલી તો જાય ઢીસણિયા વાળે રોટલી તો જાય.
સાચું બોલી જા.
બધું જ કામ કરાવું છું.
તે પણ મૂર્ખી, ઈ ઘરકામ તમારે બૈરાઓને કરવાનું હોય.
હવે રેડી, હવે રેડી.
આ ભાઈઓને હુકામ ભૂંડા લગાડે.
હશે ભઈલા, હશે, મારી ભૂલ થઈ ગઈ, એવું મારે ન કરાય. બસ હશે ભઈલા, મારી ભૂલ થઈ ગઈ, માફી માંગુ.
હવે જો તારે તારા ઘરે ભાઈને આવવા દેવો હોય તો ઘરકામ તારે કરવાનું, વાડીએ મારા પટેલને કામમાં ટેકો દેવરાવાનો, બરોબર?
હા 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 હા. હમ.
હાલો હવે ઘરે જઈ
માફી માંગ, માફી માંગ.
માંગી લે, આપણી ભૂલ છે ને માંગવી છે ને,
ભૂલ થઈ ગઈ.
પહેલેથી આવું રાખ્યો હું કાંઈ ક્યાં.
હારું સાંભળો ને,
એ મારી ભૂલ થઈ ગઈ હો.
અને તમ તાર આમ જો તમે હાલો ઘરે ચા પાણી પીને રોટલા ખાઈને જઈ ગયો.
હા હાલો.
હાલો લ્યો, હવે આપણો કોઈ દી આવું નહીં કર્યું હો. હાલો.
તમને કહું,
હમ
સાંભળો ને, હું બીમાર થઉં ત્યાં તો કરશો ને કામ?
હા. ઓ હવે ઠેકાણે આવી.